તો સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ SC ST સમાજમાં જે જુદા જુદા પેટા જાતિઓનું વર્ગીકરણ અને ક્રિમિલેયર દાખલ કરવાનો ચુકાદો આપવામાં આવ્યો, તેના વિરોધ સંદર્ભે SC ST સમાજ દ્વારા દાહોદ જિલ્લામાં સંજેલી મામલતદારને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર 1 ઓગસ્ટ 2024ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપ્યો છે, જેમાં SC અને ST સમાજમાં જે જુદા જુદા પેટા જાતિઓનું વર્ગીકરણ અને ક્રિમિલેયર દાખલ કરવાનો ચુકાદાનો અમે સખત વિરોધ કરીએ છીએ, તેમજ બંધારણના આર્ટિકલ 341 અને 342નું ઉલ્લંઘન થાય છે તેવું સમાજના આગેવાનો દ્વારા જણાવાયું હતું. ત્યારે આ બાબતે સંજેલી મામલતદારને SC અને ST સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.